નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, ગુજરાતમાં નબળું પડેલું નૈઋત્યનું ચોમાસું હવે ફરીથી સક્રિય થયું છે. રવિવારે ગુજરાતના અનેક વિસ્તારોમાં મેઘમહેર જોવા મળી હતી, ત્યારે હજી પણ આગામી ત્રણ દિવસ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રવિવારના દિવસે હવામાન વિભાગ દ્વારા કરેલી આગાહી અનુસાર ગુજરાતમાં આગામી છ દિવસ એટલે કે ઓગણત્રીસમી જૂન સુધીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી બે દિવસ અમુક જિલ્લાઓમાં ભારે તો કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની પણ શક્યતાઓ રહેલી છે. અમદાવાદ હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર ગુજરાતમાં બે દિવસ સાર્વત્રિક વરસાદ થશે. આના સાથે ગુજરાતના જે દરિયાકાંઠા સાઈડના વિસ્તારો છે ત્યાં પણ સામાન્ય વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદ થશે. મિત્રો, હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી અનુસાર વાત કરીએ તો આજે મિત્રો નર્મદા, સુરત, ડાંગ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. આના સિવાય ભરૂચ, નવસારી, અમરેલી, ગીર સોમનાથમાં પણ ભારે વરસાદ પડી શકે છે. જ્યારે દમણ, દાદરાનગર હવેલી, વડોદરા, છોટાઉદેપુર અને પછી સૌરાષ્ટ્ર રિજનમાં રાજકોટ, જામનગર, દ્વારકામાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. પચીસ જૂનના વરસાદ વિશેની વાત કરવામાં આવે તો પચીસ જૂને મિત્રો દાહોદથી છોટાઉદેપુરમાં ભારેથી અતિભારે વરસાદ, જ્યારે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છવ્વીસ જૂનના રોજ પણ મિત્રો બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હમણાં રવિવારે દ્વારકાના ખંભાળિયામાં ફરી એક વખત તોફાની વરસાદ વરસ્યો હતો. ખંભાળિયા શહેરમાં રાત્રિના સમયે મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી. અહીંયા મિત્રો ખાલી ત્રણ જ કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. શહેરના નગરકોટ, સોની બજાર અને રામનાથ રોડ સહિતના રસ્તાઓ ઉપર ગોઠડા સુધી પાણી ભરાયા હતા. રસ્તાઓ ઉપર પાણી ભરાતા અનેક વાહનો બંધ પડી જતા વાહનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ચોમાસું નવસારી પહોંચ્યા બાદ વિલંબમાં પડી ગયું હતું અને વિદર્ભ બાજુથી ચોમાસાની આગેકૂચ થવામાં છે. ત્યારે હવે ચોમાસા અંગે જોઈએ તો ચોવીસ જૂનમાં રાજ્યના ભાગમાં વરસાદ થવાની શક્યતા છે, જેમાં દક્ષિણ ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોમાં, અમરેલીના ભાગોમાં ભારે વરસાદની સંભાવના છે. ક્યાંક ક્યાંક તો હળવો વરસાદ તો ક્યાંક ક્યાંક અણધાર્યો વધુ વરસાદ પણ ખાબકી શકે છે. અને જંબુસરના ભાગો, ખંભાતના ભાગો, બોટેલી, નસવાડી આ ભાગોમાં પણ મિત્રો ચોવીસ અને પચીસ તારીખ દરમિયાન વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગોમાં તો એક ઇંચ સુધીનો પણ વરસાદ પડી શકે છે. કોઈ ભાગમાં વીસ એમએલ જેવો વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. મધ્ય ગુજરાતના ભાગોમાં વડોદરા, નડિયાદ અને આણંદના ભાગોમાં પણ કોઈ કોઈ ભાગમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે. કેટલાક વિસ્તારોમાં અડધા ઇંચ સુધીનો, કેટલાક વિસ્તારોમાં એનાથી વધુ વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. ઉત્તર ગુજરાતના ભાગમાં પણ પંદર એમએલથી કરી અને વીસ એમએલ સુધીનો વરસાદ થઈ શકે છે. પંચમહાલના ભાગોમાં પણ વીસ એમએલથી વધુ વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. સાબરકાંઠા, બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતના અન્ય ભાગોમાં પણ વીસ એમએલ કે એનાથી વધુ વરસાદની શક્યતા રહેશે. કચ્છની વાત કરવામાં આવે તો કચ્છમાં પંદર એમએલથી વધુ વરસાદની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ક્યાંક હળવો વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. હાલમાં મિત્રો પવનો વાદળો વાદળોને વેંખી નાખતા હતા અને આંચકાના પવન અરબી સમુદ્રમાંથી ભેજ ઓછો હતો અને ઉપલા લેવલ ઉપર વાદળને ઠંડક મળતી નહોતી, આથી વરસાદ થવામાં વિલંબ થઈ રહ્યો છે. હવે પશ્ચિમ કિનારે ભારે વરસાદ થવાની, ગોવા, કર્ણાટકમાં ભારે વરસાદથી અતિ ભારે વરસાદની શક્યતા રહેશે અને પશ્ચિમ કિનારાથી ભારે વરસાદનું વહન લઈને આવતું આ વહન તારીખ અઠ્યાવીસથી ત્રીસ જૂનમાં ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાં કોઈ કોઈ ભાગોમાં ભારે વરસાદ, કોઈ કોઈ ભાગોમાં અતિ ભારે વરસાદ અને કોઈ કોઈ ભાગમાં મધ્યમ વરસાદ વરસાવી શકે છે. કારણ કે બંગાળના ઉપસાગરની શાખા અને અરબી સમુદ્રની શાખા એકસાથે મળશે તો ભેજનું પ્રમાણ પંચ્યાસીથી નેવું કે તેનાથી પણ વધુ થતાં મહત્તમ અને લઘુત્તમ તાપમાન વચ્ચે માત્ર ચાર ડિગ્રીનો તફાવત રહેતા ન્યૂનતમ તાપમાન બત્રીસ કે મહત્તમ તાપમાન ચોત્રીસથી પાંત્રીસ ડિગ્રી રહેવાની શક્યતા રહેશે. આ મિત્રો જ્યાં પણ આદ્રા નક્ષત્રનો વરસાદ આવે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ લાવતો હોય છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગોમાં આઠથી દસ દસ ઇંચ સુધીનો વરસાદની પણ શક્યતાઓ રહેલી છે. જામનગર ભાગમાં પણ ભારે વરસાદની શક્યતા રહેશે. હાલાર, ગોહિલવાડ અને સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. હવામાન વિભાગની આગાહી મુજબ આવતીકાલે અમદાવાદ, દાહોદ, છોટાઉદેપુર, દેવ દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને કચ્છના વિસ્તારોમાં વરસાદી એક્ટિવિટી શરૂ થઈ શકે છે. આવતીકાલે અને એના પછી પરમ દિવસે ચોમાસું થોડુંક ગતિમાં આવશે એવું હવામાન વિભાગનું કહેવું છે. સાર્વત્રિક વરસાદની વાત કરવામાં આવે તો મિત્રો આ મહિને સાર્વત્રિક વરસાદની આશાઓ ઘણી ઓછી જણાઈ રહી છે. જે વિસ્તારોમાં વરસાદ પડશે ત્યાં વાવણી લાયક વરસાદ થઈ જાય એવી પણ શક્યતાઓ રહેલી છે. ગુજરાતમાં આવનારા સાત દિવસ સુધી વરસાદી માહોલ રહેશે તેવી હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે. આજના દિવસની વાત કરવામાં આવે તો આજે ચોમાસું થોડુંક વધારે સક્રિય થશે અને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં હળવા ઝાપટાઓની શરૂઆત થઈ શકે છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાવનગર, અમરેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, મોરબી, બોટાદ લાગુ વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે અને મધ્ય ગુજરાતમાં અમદાવાદના કેટલાક વિસ્તારો સાથે ખેડા, આણંદ, પંચમહાલ લાગુ વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેશે. એના પછી દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં મિત્રો વલસાડ, ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ, દાહોદ, ગોધરા વગેરે જેવા જગ્યાઓ ઉપર વરસાદ આવવાની શક્યતાઓ રહેલી છે. ગુજરાતમાં સાર્વત્રિક વાવણી લાયક વરસાદ માટે ખેડૂતોએ હજી પણ રાહ જોવી પડી શકે છે, કેમ કે હાલમાં એવી કોઈ સિસ્ટમ સક્રિય નથી જેના કારણે એક સાથે સંપૂર્ણ ગુજરાતમાં વાવણી લાયક જોરદાર વરસાદ થઈ શકે. પણ મિત્રો ચોમાસાનો માહોલ અને વાતાવરણનો ભેજ વધારે હોવાથી ઝાપટા અને અમુક વિસ્તારોમાં વાવણી લાયક સારો વરસાદ પડવાની સંભાવનાઓ પણ રહેલી છે. હવામાન વિભાગ દ્વારા પણ આગામી સાત દિવસ સુધી સામાન્ય વરસાદની આગાહી ગુજરાતમાં કરવામાં આવી છે. ભારે આંચકાનો પવન ફૂંકાશે. દક્ષિણ ગોળાર્ધમાંથી પૂર્વ આફ્રિકામાંથી અરબ સાગર ઉપરથી તેજ પવન ફૂંકાશે અને આગામી ચોવીસ કલાકમાં પવનની ગતિ ખૂબ જ વધશે.
બંગાળના ઉપસાગરમાં પણ ડીપ ડિપ્રેશન સિસ્ટમ બનશે, જેનો ભેજ મધ્યપ્રદેશ સુધી પહોંચશે અને અરબ સાગરનો ભેજ પણ પહોંચશે. દેશના પશ્ચિમ કિનારા ઉપર ભારે વરસાદી સિસ્ટમ બનશે. મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થશે. આગામી અઠ્યાવીસ જૂન સુધીમાં ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં સારા વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે અને કોઈ કોઈ ભાગોમાં તો મિત્રો અતિ ભારે વરસાદ થવાની પણ શક્યતાઓ રહેશે. હવે આજથી મિત્રો અલનીનોની અસર નહીં રહે. દક્ષિણ પશ્ચિમ અરબ સાગરમાં સાનુકૂળતા વધશે. હિન્દ મહાસાગરમાં પણ સ્થિતિ સાનુકૂળ બનશે અને હવે જે છે એ લા નીનાની અસર થશે ત્યારે વેપાર વાયુનું જોર વધશે. આ વર્ષે ચોમાસામાં ત્રણ તબક્કામાં વાવણી થવાની સંભાવનાઓ છે. પહેલા તબક્કામાં અમરેલી જિલ્લામાં વાવણી થવાની શક્યતાઓ રહેશે. અત્યારે છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે, જે હજી પણ એક અઠવાડિયા બાદ જોર પકડશે એવી શક્યતા છે. આવતીકાલના વરસાદ વિશેની વાત કરીએ તો આવતીકાલે મિત્રો અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, બોટાદ, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ જિલ્લામાં છૂટો છવાયો છૂટો છવાયો વરસાદ, હળવો મધ્યમ વરસાદ થવાની સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આજનો આ જાણકારી સભર વીડિયો તમને કેવો લાગ્યો છે? આ વીડિયો ઉપર તમારો શું અભિપ્રાય છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વીડિયો પસંદ આવ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.